Rajkot મહાનગરપાલિકાની તિજોરી દિવસે ને દિવસે ખાલી થતી જતી જાય છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જેમ જાણે વેરા વસૂલાતની જે પઠાણી ઉઘરાણી કરતા હોય તેવા પોસ્ટરો rajkot શહેરના કિસાનપરા ચોક પાસે નજીક આઈ લવ rajkot લખેલું છે ત્યાં મારવામાં આવ્યા છે. Rajkot મહાનગરપાલિકા પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે rajkot મહાનગરપાલિકા વેરા વસૂલાત શાખા. ત્યારબાદ નીચે લખાણ લખવામાં આવ્યું છે કે શું આપે મિલકત વેરો ભરપાઈ કર્યો છે, અને છેલ્લે ક્વેશ્ચન માર્ક પણ મૂકવામાં આવ્યો છે. અને ત્યારબાદ નીચે લખ્યું છે કે નળ, ડ્રેનેજ કનેક્શન કપાત, મિલકત સીલિંગ જપ્તી, હરાજી સુધીના આકરા પગલાઓથી બચીએ. જાણે એવું લાગી રહ્યું છે કે મહાનગરપાલિકા દ્વારા જે આ પઠાણી ઉઘરાણી સામાન્ય લોકો પાસેથી કરવામાં આવતી હોય તેવા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. જે અલગ અલગ સરકારી કચેરીઓ છે, કરોડો રૂપિયાના જે વેરા બાકી છે ત્યાં કોઈપણ પ્રકારનું મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં નથી આવતું અને તેની સામે ઘૂંટણીએ બેસી જાય છે. ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા જે નાના સામાન્ય માણસો છે તેના પર દંડો પછાડવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.